બળાત્કારના ગુનામાં ઝડપાયેલા લાજપોર ગામના રિક્ષા ચાલકને નામદાર કોર્ટ દ્વારા નિર્દોષ છોડી મૂકતો હુકમ કરાયો છે. એડવોકેટ અશરફ ગાજીયાનીની દલીલોને માન્ય રાખી નામદાર કોર્ટે આરોપીને નિર્દોષ છોડી મૂકતો હુકમ કર્યો હતો. તે સાંભળીએ શું કહે છે એડવોકેટ અશરફ ગાજીયાની. નમસ્કાર દર્શક મિત્રો, તારીખ બે ચાર બે હજાર સત્તરના રોજ સચિન પોલીસ સ્ટેશન અંદર એક કેસ નોંધવામાં આવ્યો હતો અને એ બળાત્કારનો કેસ હતો, જેનો કેસ અત્યારે ચાલી જવા પામ્યો છે અને આરોપીને કોર્ટે નિર્દોષ છુટકારો આપ્યો છે. એ કેસ જે લડી રહ્યા હતા એ છે એડવોકેટ અશરફ ગાજીયાની. આપણે તેમની સાથે છીએ અને કેવી રીતે આનો નિર્દોષ છુટકારો થયો, શું હતી આખી હકીકત આપણે જાણીએ ડૉક્ટર ખાસ કરીને એડવોકેટ અશરફ ગાજીયાની સાથે. જી નમસ્કાર.
જી નમસ્તે.
શું હતી આખી સાચી હકીકત આપણા દર્શક મિત્રોને જણાવો.
હવે આ બનાવ ફરિયાદ મુજબ એ રીતનો હતો કે તારીખ બે ચાર બે હજાર સત્તરના દિવસે આ કામની ભોગ બનનાર બાઈએ ફરિયાદ લખાવેલી અને એમની ફરિયાદ મુજબ એ ભોગ બનનારનું નામ ના ના લેવાય.
શું નામ હતું એમનું? નથી લેવું. અચ્છા,
હાજી, તો એમની ફરિયાદ મુજબ હકીકત એવી હતી કે એ બેન એક રિક્ષામાં કાયમ માટે મુસાફરી કરતા હતા.
ક્યાંથી ક્યાં રહેતા હતા?
એ લાજપોર ગામમાં રહેતા હતા અને રિક્ષાવાળો જે આ કામનો આરોપી છે અશરફ સુલેમાન અસવાદ નામનો, એ પણ રિક્ષા ડ્રાઈવર છે અને એ જ ગામમાં રહે છે, લાજપોર ગામમાં જ. અને એ બેન અને એમના ધણીની બીજી પત્ની, એટલે બંને સોતનો એક જ રિક્ષામાં સુરત આવજાવ કરતા હતા. એ શાકભાજીનો પણ ધંધો કરતા હતા ત્યાં ગામમાં. એટલે શાકભાજી સુરત લેવા માટે આવે તો આરોપીની રિક્ષામાં જ કાયમ માટે આવજાવ કરતા હતા.
અચ્છા,
અને એમની ફરિયાદ એવી છે કે ભાઈ આરોપીએ મારી પાસેથી ઉછીના પૈસા લીધેલા ફરિયાદણ પાસેથી, અને એ પૈસા ફરિયાદ મુજબ એમ કે બે લાખ રૂપિયા મારી પાસેથી લીધેલા, અને જ્યારે પૈસા આપવાનો સમય આવ્યો તો એણે આરોપીએ એમને બોલાવ્યો. ફરિયાદના આઠ મહિના પહેલાંની વાત કે લાજપોર ગામમાં કોલી કોળીવાડમાં જુમ્મા મસ્જિદની પાસે કોળીવાડ છે, ત્યાંના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર ફરિયાદણને બોલાવી પૈસા આપવા માટે અને ત્યાં ધાક ધમકી આપીને એની સાથે બળાત્કાર કર્યો. અને એના એક મહિના પછી સુરત નવસારી હાઈવે ઉપર કસનાટ ગામ છે, કસનાટ ગામ પાસે એને બોલાવી કે નવસારીથી મારો ભાઈબંધ પૈસા લઈને આવે છે, તને આપી દઉં છું. તો એની જ રિક્ષામાં જાય છે, લઈ જાય છે અને એમ કે ત્યાં હાઈવે પાસે એમ કે મારી સાથે બળાત્કાર કર્યો અને પછી મારા ઘરે આવીને મૂકી ગયો. બંને બનાવમાં ઘરે આવીને પાછો મૂકી જાય છે. હવે આ આ રીતની ફરિયાદ છે અને એ ફરિયાદના આધારે આરોપીની જે તે સમયે પોલીસે ધરપકડ કરેલી અને ત્યારબાદ જામીન અરજી કરતાં જામીન ઉપર નામદાર કોર્ટે જે તે સમયે મુક્ત પણ કરેલા. ત્યારબાદ આ ટ્રાયલ ચાલી ગઈ અને આજ રોજ એનો ચુકાદો આવ્યો અને એ ચુકાદામાં નામદાર કોર્ટે આરોપીને નિર્દોષ છોડેલા છે.
અચ્છા અશરફભાઈ, કયા આધારે એમને કોર્ટે નિર્દોષ છોડ્યો છે?
જો આ કામે છે ને નામદાર કોર્ટે કુલ પંદર સાક્ષીઓને તપાસેલા છે અને સોળ ડોક્યુમેન્ટ્સ
હમ તપાસ હમ
એ રેકોર્ડ ઉપર આવેલા છે. હવે આ
જે કોઈ
એમાં જો અમારા જે બચાવના જે ખાસ મુદ્દા હતા તો પહેલો મુદ્દો એ હતો કે ફરિયાદ આઠ મહિના મોડી છે, તો આઠ મહિના મોડી શા માટે, એનો કોઈ ખુલાસો સમગ્ર ટ્રાયલ દરમિયાન કે રેકોર્ડ ઉપર આવેલો નથી.
હમ
બીજું કે તબીબી પુરાવાથી સમર્થન મળતું નથી. તબીબી પુરાવામાં આ ભોગ બનનાર બાઈ સાથે કોઈ બળજબરી થઈ હોય એવું કંઈ આવતું નથી. એવા કોઈ ચિહ્નો તો જો કે આઠ મહિના પછી આવે પણ નહીં, પણ એની હિસ્ટ્રીમાં પણ એણે એવું કશું લખાવ્યું નથી કે આરોપીએ મારી સાથે બળજબરી કરેલી. એ ભોગ બનનાર બાઈએ બનાવની હિસ્ટ્રી જે લખાવી છે તેમાં એ કહે છે two times unprotected penovaginal sexual intercourse with single known male in last two years, last unprotected penovaginal sexual intercourse before eight month. એટલે કે એક જાણીતા વ્યક્તિ સાથે મેં બે વાર શારીરિક સંબંધ બાંધ્યો છે અને છેલ્લો શારીરિક સંબંધ અમારી વચ્ચે આઠ મહિના પહેલાં બંધાયેલો. આ હિસ્ટ્રીમાં કોઈ પણ જગ્યાએ બળજબરી થઈ હોય એની સાથે કે એને ધાકધમકી અપાણી હોય એવું કશું એ લખાવતી નથી. એટલે સૌ બીજો મુદ્દો અમારો આ હતો. ત્રીજો મુદ્દો કે પોલીસ રૂબરૂના નિવેદન અને કોર્ટ રૂબરૂના નિવેદનમાં તફાવત હતો, એ કોન્ટ્રાડિક્ટ થતું હતું. આ અમારા મેઇન મુદ્દા છે. અને અગત્યનો મુદ્દો કે બંને બનાવવાળી જગ્યા જાહેર જગ્યા છે, પબ્લિકની અવર જવર વાળી જગ્યા છે, તો આવી જગ્યાએ જાહેર જગ્યાએ એક સ્ત્રી સાથે જાણીતા વ્યક્તિ દ્વારા આવો બનાવ બનવો એ અસંભવ છે, અવાસ્તવિક છે અને પ્રાઇમા ફેસી જ દેખાય છે કે આ કંઈક એની પાછળ બીજું કારણ કોઈ હોઈ શકે.
એટલે તમામ મુદ્દાઓને આધારે
આધારે નામદાર કોર્ટે આ બધા મુદ્દાઓ ગ્રાહ્ય રાખ્યા. અને બીજું કે આ ફરિયાદણબાઈ અને એની શોક, એણે નામદાર કોર્ટ રૂબરૂ એવું કબૂલ્યું છે કે ભાઈ જો આ બંને વચ્ચેનો ઝઘડો પૈસાનો હતો અને આ ફરિયાદ આપતાના બે ત્રણ દિવસ પહેલાં એક અરજી આપેલી પૈસા બાબતે અને એ પર એ અરજી બાબતે સમાધાનની વાતચીત થઈ અને એમાં આ લોકોએ એવું કીધું કે જો પૈસા આપી દે તો અમારે ફરિયાદ નથી કરવી, તો જો પૈસા આપી દીધા હોત તો ફરિયાદ ના થઈ હોત.
અચ્છા રાઈટ હમ
એટલે કોઈ બીજો કોઈ મોટિવ એમનો હતો. ખરેખર આ બનાવ શંકાસ્પદ છે અને એ દરેક મુદ્દાઓ નામદાર કોર્ટે કન્સિડર કર્યા અને આના સમર્થનમાં અમોએ નામદાર સુપ્રીમ કોર્ટના ચાર જજમેન્ટો નો આશરો લીધેલો એની ઉપર, અને એ પણ નામદાર કોર્ટે એનું પણ માન્ય રાખ્યા છે.
વિશેષમાં શું કહેવા માંગો છેલ્લે?
વિશેષમાં એવું કે ભાઈ, બળાત્કારના જે બનાવો બનતા હોય છે તો મારી આટલી વકીલાતમાં મેં જોયું છે કે જ્યારે જો ખરેખર બનાવ બન્યો હોય તો કોઈ પણ આરોપી પોતાની આઈડેન્ટિફિકેશન છુપાવશે, અને આઈડેન્ટિફિકેશન છુપાવવા માટે જો ખરેખર બનાવ બન્યો હોય તો એ એમ એની અંદર આ પ્રમાણે ભોગ બનનારને પાછો પોતાની રિક્ષામાં ઘરે મૂકવા ના જાય. એટલે આ બનાવ પ્રાઇમા ફેસી જ અશક્ય અને ઉપજાવી કાઢેલો લાગતો.
આવા તમારી પાસે અત્યાર સુધીમાં કેટલા બનાવો આવ્યા હશે
આવા તો મેં મારી બાવીસ વર્ષની વકીલાતમાં મેં લગભગ પચાસ કેસ બળાત્કારના હેન્ડલ કર્યા છે.
અને બધા જ?
બધામાં જ નિર્દોષ છૂટ્યા છે, કોઈમાં પણ સજા થઈ હોય એવું આજ દિન સુધી બન્યું નથી.
દર્શક મિત્રો, હમણાં જ આપણે વાત કરી રહ્યા હતા જાણીતા એડવોકેટ અશરફ ગજિયાની. તેઓએ હમણાં જ આપણે જાણ્યું હશે કે તેમને જે બ્રીફિંગ આપી રહ્યા હતા, ઇન્ટરવ્યૂ, તેમાં કહ્યું છે કે આજથી બે ચાર બે હજાર સત્તરના રોજ જે બળાત્કારનો જે કેસ તેમની પાસે આવ્યો હતો અને આરોપીને તરફે સજા પણ થયો હતો, પરંતુ સાચી હકીકત તો શું છે તે તેમને કોર્ટને સમક્ષ મૂકી અને કોર્ટે તમામ મુદ્દાઓને ધ્યાને રાખી અને જે આરોપી હતો તેને કોર્ટે નિર્દોષ જાહેર કર્યો છે. અને આ છે ખરેખર વકીલાતપણું કે જે નિર્દોષ જે વ્યક્તિ હોય તેને આપણે જેલમાં ન મોકલી શકીએ. G twenty four channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.